સામે આવી રહી છે. મોરબી હળવદ તાલુકાના મયુરનગર પુલ પાણીમાં ગરકાવ. બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો. ચાડધ્રા, રાયસંગપુર સહિતના ગામો, હળવદ શહેર રસ્તાઓ બંધ થવાના કારણે લોકો પણ અહીં અટવાયા છે. તો પુલ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે લોકો અહીં અટવાયેલા પણ નજરે પડી રહ્યા છે. અનેક માર્ગો બંધ કરવાની ફરજ પણ પડી છે, જેના કારણે લોકોને હાલાકી થઈ રહી છે. વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે, પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. તો અનેક પુલ પાણીમાં ગરકાવ પણ થયા છે. બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે લોકો હેરાન પરેશાન. તો રસ્તાઓ પણ બંધ કરવાની ફરજ પડી છે. પુલ પાણીમાં ગરકાવ થયો છે. ચાડધ્રા, રાયસંગપુર સહિતના ગામોના લોકો આનાથી અસરગ્રસ્ત પણ એટલા જ છે. તો મોરબી હળવદ તાલુકાના મયુરનગર પુલ પાણીમાં ગરકાવ થયો છે. બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો, જેના કારણે અનેક લોકો હાલાકી પણ ભોગવી રહ્યા છે. વધુ એક વરસાદને લઈ અપડેટ સામે આવી રહી છે. મોરબીમાં ભારે વરસાદથી મચ્છુ ડેમની આવકમાં વધારો થયો. મચ્છુ ડેમનો એક દરવાજો વધુ એક ફૂટ ખોલવામાં આવ્યો. બારસો પંચાવન ક્યુસેક પાણીની આવક સામે સોળસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ છે. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. તો મચ્છુ ડેમ પણ ઓવરફ્લો થતો જણાઈ રહ્યો છે. પાણીની આવક નોંધાઈ રહી છે.